મારું નામ છે ભારતીબેન ભટ્ટ, કાંદિવલી રહેવાસી, ઈરાનીવાડીમાં, અને મારી ઉંમર છે 74, 74 વર્ષની ઉંમર છે. હવે આજે આપણે ભારતીય સંસ્કૃતિ જે અત્યારે એનો લોપ થઈ રહ્યો છે એના માટે આપણને બહુ જ પીડા છે કે ગુજરાતી ભાષા પણ ધીરે ધીરે લુપ્ત થઈ રહી છે. તો એના માટે ખાસ ભારતીય સંસ્કૃતિ અને માતાને ખાસ જાગવાની જરૂર છે, કારણ કે મા જે શિક્ષણ આપે ને એવું બીજું કોઈ શિક્ષણ નહીં આપે. એટલા માટે એ માતાને માટે એક ગીત ગાઈએ છીએ. તો કારણ કે અમારા ગાયત્રી પરિવાર, હું ગાયત્રી પરિવારની છું, એટલે ગાયત્રી પરિવારની અંદર 16 સંસ્કાર આપવામાં આવે છે. એમાં પહેલો સંસ્કાર આવે છે પુંસવન સંસ્કાર. બાળક જ્યારે પેટમાં રહે ત્યારે, ત્યારથી જ્યારે એને માં જે રીતે ટ્રીટ કરે, જે રીતે વિચાર કરે અને જે રીતે એ ખાવા પીવાનું એનું જે સંચાલન હોય છે એ પ્રમાણે બાળક એનું પોષણ કરતું હોય છે, એના વિચારો શ્રેષ્ઠ થતા હોય છે. એટલા માટે ને અત્યારે મોબાઈલનો જમાનો આવી ગયો છે, તો બાળકને જરૂર હોય ત્યારે જ મોબાઈલ આપવો, નહીં તો પછી આજ સંસ્કાર આપણે જોઈ રહ્યા છીએ કે કઈ દિશામાં જતા રહ્યા છે. એના માટે તો માના માટે એક ગીત હું ગાઉં છું. મા તું જગમાં છે અણમોલી, તારી મમતાનો કોઈ પાર નથી. મા તું જગમાં છે અણમોલી, તારી મમતાનો કોઈ પાર નથી. મા કાયા અમૃત ગોળી, તારી મમતાનો કોઈ પાર નથી. ભલે પ્રેમ જગત વરસાવે, તારી તોલે કોઈ ન આવે. ભલે પ્રેમ જગત વરસાવે, તારી તોલે કોઈ ન આવે. મા તું સ્નેહ તણી છો હેલી, તારી મમતાનો કોઈ પાર નથી. મા તું જગમાં છે અણમોલી, તારી મમતા.
કોઈ પાર નથી. તારે હૈયે મારું હિત છે, તારું સગપણ સ્વાર્થ રહિત છે. તારે હૈયે મારું હિત છે, તારું સગપણ સ્વાર્થ રહિત છે. મારા હિતની તું રખવાળી, તારી મમતાનો કોઈ પાર નથી. મા જગમાં છે અણમોલી, તારી મમતાનો કોઈ મોલ નથી. ભલે કંકર આ પથમાં છવાડે તો તું જગમાં, ભલે કંકર પથમાં છવાય તો તું ગોદમાં લઈ ઉઠાવે. મારા દુખડા લેતી રોલી, તારી મમતાનો કોઈ પાર નથી. મારા દુખડા લેતી હેલી, તારી મમતાનો કોઈ પાર નથી. મા તુજ વિણ કોઈ નારો, તારા અનંત છે ઉપકારો. મા તુજ વિણ કોઈ નારો, તારા અનંત છે ઉપકારો. તારું ઋણ ઘડી ના હેકું, તારી મમતાનો કોઈ પાર નથી. તારું ઋણ શકું ના હેતી, તારી મમતાનો કોઈ પાર નથી. મા ઘર મંદિરની દેવી, ઈશ્વર પ્રસાદી મળી. માતુ ઘર મંદિરની દેવી, ઈશ્વર પ્રસાદી મળી. માતુ નર્યા હેતની હેલી, માતુ વાત્સલ્યની વેણી, તારી મમતાનો કોઈ પાર નથી. માતુ જગમાં છે અણમોલી, તારી મમતાનો કોઈ મોલ નથી. તારી મમતાનો કોઈ મોલ નથી. તારી મમતાનો કોઈ મોલ નથી.